હેલો ફ્રેન્ડ્સ, Kathyavadi Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું આથેલા મરચાં. લાંબો સમય સુધી સ્ટોર કરી શકો તેવા આથેલા મરચાં બનાવવા માટે મેં અહીંયા લીધા છે સો ગ્રામ લાલ મરચાં લીધા છે. મરચાં લેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે મરચાં એકદમ કડક હોવા જોઈએ. સાઇઝમાં તમે નાના કે મોટા મરચાં લઈ શકો છો. હવે આપણે ઉપરના ડીટીયા કાઢી લઈશું. લાંબો સમય સુધી મરચાંને સ્ટોર કરવા હોય તો ડીટીયા કાઢવા ખૂબ જરૂરી છે. આ મરચાંને રાયતા મરચાં પણ કહેવાય છે. તો હવે મરચાંને આ રીતે કટ કરી લઈશું. બે ભાગમાં કાપીશું અને વચ્ચેથી ચાર ભાગ કરીશું એના. તમે નાની કે મોટી જે પણ સાઇઝમાં કટ કરવું હોય એ રીતે કરી શકો છો. હવે વચ્ચેના ભાગમાં જે બિયા હોય એ આપણે કાઢી લઈશું. જો તમારે ઓછી તીખાશ જોઈતી હોય તો એના બિયા વચ્ચેથી કાઢી લેવા, અને જો તમને તીખાશ પસંદ હોય તો થોડા બિયા અંદર રહેવા દેશો. ઘણા લોકો જમવામાં અથાણાની સાથે મરચાં પણ પસંદ કરતા હોય છે. કાઠિયાવાડી દેશી જમવાનું હોય અને જો થાળીમાં મરચાં ના હોય તો થાળી અધૂરી લાગે છે. તો હવે બધા મરચાં આ રીતે કટ કરી લઈશું. બધા એક જ શેપમાં આપણે કટ કરી લઈશું. તો હવે બધા મરચાંને આ રીતે કટ કરી લીધા છે અને તેમાંથી બિયા પણ કાઢી લીધા છે. તો હવે આપણે એક બાઉલમાં મરચાંને કાઢી લઈશું. અડધી ચમચી મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરશું અને બધું મિક્સ કરી દઈશું અને ચારથી પાંચ કલાક સુધી હવે એને ઢાંકીને મૂકી દઈશું. તો હવે ચારથી પાંચ કલાક થઈ ગયા છે અને હવે આપણે જોઈશું તો હળદર મીઠાનું પાણી થઈ ગયું છે. તો હવે આપણે એ પાણી કાઢી લઈશું અને મરચાંને હવે કોરા થવા દઈશું. તો હવે મરચાંને કોટનના કપડામાં પાથરી દઈશું અને એને કોરા થવા દઈશું. તો આ રીતે કપડામાં છૂટા કરી લઈશું એટલે જલ્દીથી સુકાઈ જાય મરચાં. અડધો કલાક સુધી મરચાંને હવે આપણે સુકાવા દઈશું અને હવે એક બાજુ તેલ ગરમ કરવા મૂકશું. તેલ એકદમ ગરમ થઈ ગયું છે, એ ચેક કરવા માટે બે રાઈના કુરિયા નાખશું અંદર, એટલે આપણને ખ્યાલ આવશે કે હા, તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દઈશું. તો હવે તેલને થોડું ઠંડુ થવા દઈશું. પચાસ ગ્રામ રાઈના કુરિયા લીધા છે અને વચ્ચે થોડી હિંગ ઉમેરશું અને હવે મરચાં એકદમ કોરા થઈ ગયા છે. તો હવે આપણે તેલ ઉમેરી દઈશું આમાં.
તો હવે બધું મિક્સ કરી દઈશું અને પછી આપણે મરચાં ઉમેરી દઈશું એમાં. અડધી ચમચી મીઠું એડ કરશું અને અડધું લીંબુનો રસ ઉમેરશું એમાં. તો હવે આપણા આથેલા રાયતા મરચાં તૈયાર થઈ ગયા છે. હવે આપણે કાચની બરણીમાં એને ભરી લઈશું. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. મરચાં કાચની બરણીમાં ભરાઈ ગયા છે અને હવે આપણે એક દિવસ રહેવા દઈશું, પછી આપણે એને સર્વ કરીશું.